નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે બહુ મહત્વના ટોપિક ઉપર વાત કરવાના છીએ કે અત્યારે આપણે ગુજરાતમાં જોઈએ તો ઘણી બધી જગ્યામાં અત્યારે વરસાદ પડી ચૂક્યો છે અને અત્યારે આપણે વાત કરીએ તો કે ગુજરાતમાં કપાસનું ઘણું બધું વાવેતર થાય છે. તો અત્યારે આપણે વાત કરીએ કે ઘણા બધા એવા ખેડૂત મિત્રો હશે કે જેને પાણીની સગવડ હશે તો એ આગોતરું વાવેતર કપાસનું કર્યું હશે. તો તેમાં આપણે વાત કરીએ તો અત્યારે ઘણા ખેડૂત મિત્રોએ જે આગતરું આયોજન કર્યું હોય તો તેના ઘણા બધા ખેડૂત મિત્રોને વીસ દિવસ થયા હશે, ઘણા ખેડૂત મિત્રોને પચીસ દિવસ થયા હશે અને ઘણા ખેડૂત મિત્રોને ત્રીસ દિવસ થયા હશે કપાસના. તો એમાં અત્યારે જોઈએ તો મોટા ભાગના ખેડૂતોને એક પ્રશ્ન આવે છે કે ચારથી પાંચ પાંદડે કપાસ થાય કે વીસથી પચીસ દિવસનો કે ત્રીસ દિવસનો કપાસ થાય તો એમાં અમુક અમુક જે છોડવા છે તો એના પાંદ છે એ લાલ પડી જાય છે, પછી તડકાને લીધે અત્યારે કપાસ છે એ લંઘાવા માંડે છે, પછી ધીમે ધીમે એના પાંદડા છે એ પીળા પડતા જાય છે અને છોડ બેસી જાય છે ને છેલ્લે એ છોડ છે એ નષ્ટ થઈ જાય છે. તો આ થવાના કારણો શું? કારણ કે આ વસ્તુ છે એ દર વર્ષે થાય છે. તો આપણે આ સમસ્યા શેને લીધે થાય છે, તેના કારણો શું છે અને આનું સોલ્યુશન શું, એટલે કે એના ઉપાયો શું, કે આપણે શું વસ્તુ આપણે કરીએ તો કે એના સામે આપણે નિયંત્રણ એનું મેળવી શકીએ. તો આ સંપૂર્ણ માહિતી છે એ આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દો, જેથી અવનવા જે આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો એ આપ સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જે આ છોડ છે એ સુકાઈ કેમ જાય છે, લાલ પડી લંઘાઈને પછી કેમ સુકાઈ જાય, તો તેમાં આપણે એને કારણો અને છોડની સમસ્યા શું છે તો તેની વાત કરીએ. તો સૌ પ્રથમ તો એ કે છોડને શું સમસ્યા નડે છે તો તેની વાત કરીએ. તો કે છોડ છે એ આપણે માનો કે જ્યારે કપાસ વીસથી પચીસ દિવસનો હોય તો ત્યારે આપણે રેગ્યુલર પાણી પાતા હોય, પછી રેગ્યુલર આપણે ખાતર નાખતા હોય, પણ છતાં જે છોડ છે કપાસનો તો અમુક જે છોડ છે કે જે સુકાય છે તો એ પાણી અને જે આપણે ખાતર નાખી છે તો એ લઈ નથી શકતું. તો તેને કારણે શું થાય કે ધીમે ધીમે પાંદ લાલા લાલ છોડ છે એ લંઘાઈ જાય, પાંદ લાલ પડી જાય, પછી ધીમે ધીમે એ પીળા થઈને છોડ બેસી જાય અને અંતે એ છોડ નષ્ટ પામે છે. તો આ છોડમાં તકલીફ પડે છે. તો હવે એના કારણોની વાત કરીએ તો કે આ થવાનું કારણ શું? તો કે સૌ પ્રથમ તો કે પેલું કારણ તો કે આપણે જાણ કરે ટૂંકમાં જાણીએ તો કે અત્યારે આપણે ઉનાળો છે તો ઉનાળામાં આપણે દિવસનું તાપમાન આપણે જોઈએ જ છીએ કે ચાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધી આપણે તાપમાન જાય છે. તો કે જે આ વધુ પડતું તાપમાન છે એ ક્યાંક ને ક્યાંક એનું પરિબળ છે કે જેમાં આ સમસ્યા પ્રોબ્લેમ પડે છે કપાસના છોડમાં. પછી બીજી વાત કરીએ તો કે જે બીજો બીજું કારણ શું? તો કે આપણે આજથી પાંચથી દસ વર્ષ પહેલાંની વાત કરીએ તો કે જ્યારે જમીન હતી, આપણે જમીનમાં દર વર્ષે માનો કે બધા આપણે ખેડૂતો હોય તો મોટાભાગના ખેડૂતો આપણે ઘરે પશુપાલન કરતા હોય, તો જે આપણે છાણિયું ખાતર છે, દેશી ખાતર કહી, તો એ આપણે દર વર્ષે ભરાતું. ને અત્યારે આપણે જોઈએ તો કે ઘણા બધા અંશે એનું પ્રમાણ ઓછું થતું જાય છે કે અમુક ખેડૂત છે એ વર્ષે વર્ષે થોડું થોડું નાખતા હોય થોડા પ્રમાણમાં, બાકી અમુક બે વર્ષે નાખતા હોય, અમુક ત્રણ વર્ષે નાખતા હોય. તો તેને કારણે જે કુદરતી જે જમીનનું બંધારણ હતું કે જે જૈવિક બંધારણ, તે એમાં આપણે ક્યાંક ને ક્યાંક ખલેલ પહોંચી. તો જે જૈવિક બંધારણમાં ટૂંકમાં આપણે છાણિયું ખાતર અને દેશી ખાતર જે છે તો એ આપણે નથી આપી શક્યા, કે એના લીધે આ જે બીજું પરિબળ આપણે ગણી શકીએ કે તેના લીધે આ દર વર્ષે પ્રોબ્લેમ થાય. અને ત્રીજો પ્રોબ્લેમની વાત કરીએ કે ત્રીજું કારણ શું, તો કે જે જમીનજન્ય ફૂગ છે, તો કે ફૂગના કારણે જે આ છોડવો છે તો એ સુકાતો જણાય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે જ્યાં કપાસનો છોડ સુકાય છે તો તેના નિયંત્રણ માટે કે તેના ઉપાય માટે આપણે શું કરી શકીએ. તો કે આપણે આગળ કારણોમાં વાત કરી હતી કે જે જમીનજન્ય ફૂગના કારણે જે સુકારો આવે છે, કે આપણે માનો કે આગળની જે વાવેતર કર્યું હોય તો એની જે પણ ટૂંકમાં ફૂગના અંશો રહી ગયા હોય તો એમાં આપણે પાછા આપણે પિયત આપી જમીનમાં કપાસનું વાવેતર કર્યા પછી, અથવા વરસાદ પડે તો એ ફૂગ છે એ એક્ટિવ થાય છે અને એ આપણે જે નાનો એવો જે આપણે કપાસનો છોડ છે તો એને નુકસાન પહોંચાડતી હોય છે મૂળમાં, અને મૂળ પાસે એ પોતે ગ્રોથ થાય છે અને જેથી કરીને કોઈ પણ એ કપાસનો છોડ છે એ પોષક તત્વો લઈ શકતું નથી. તો તેના આપણે આગોતરા નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ, તો કે સેપગ્રો કરીને પ્રોડક્ટ આવે, તો કે અઢીસો ગ્રામ પ્રતિ એકરના પ્રમાણથી આપણે જો આપવામાં આવે તો આપણે તેને ડ્રીપમાં પણ આપી શકીએ, પિયત સાથે પણ આપી શકીએ, અને જો હુંફાળું ઠંડુ વાતાવરણ હોય અને જમીનમાં પૂરતો ભેજ હોય તો આપણે જૈવિક ખાતર અથવા રેતી સાથે મિક્સ કરીને અઢીસો ગ્રામ પ્રતિ એકરે કે અઢી વીઘે આપણે છંટકાવમાં પણ આપણે ટૂંકમાં ખાતર સાથે ઉડાડી પણ શકીએ. તો જે આપણે સેપગ્રો છે તો કે સેપગ્રોની વાત કરીએ તો કે એગ્રીકલ્ચરની ન્યૂનતમ ટેકનોલોજી લાયોફિલાઇઝેશનથી બનેલી પ્રોડક્ટ છે. એટલે એમાં શું છે તો કે અલગ અલગ છ પ્રકારના આપણા સૂક્ષ્મજીવો, એટલે કે આપણે ખેડૂતની ભાષામાં કહું તો કે અલગ અલગ છ પ્રકારના બેક્ટેરિયા અંદર, કે જેમ કે આપણે વાત કરી કે ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસ છે, માઇકોરાઇઝા જેવા અલગ અલગ છ પ્રકારના સૂક્ષ્મજીવો આવેલા છે. અને જ્યાં લાયોફિલાઇઝેશન ટેકનોલોજી છે તો એનો બીજો એક ફાયદો શું કે એક તો કે જે બેક્ટેરિયા અંદર છે તો એની ખાતરીબંધ સંખ્યા મળશે, તો જેને કારણે શું થશે કે જે આ બધા બેક્ટેરિયા છે તો કે જમીનમાં આપણે આપશું તો કે એ પોતે ભેજ મળશે એટલે તરત એક્ટિવ થશે અને એની પોતાની કોલોની જમીનમાં બનાવવા માંડશે, અને જે આપણે નુકસાનકારક જે ફૂગ છે તો એને અત્યારે એની એને એ કંટ્રોલ કરશે. તો આ રીતે જો એ સ્ટાર્ટિંગમાં જ આપણે આપવામાં આવે તો આપણે માનો કે બે મહિનાનો કપાસ થાય, ત્રણ મહિનાનો કપાસ થાય તો પાછતરો જે પણ સુકારો આવતો હોય તો એના સામે અત્યારથી જ આપણે અત્યારે આ આગોતરા પગલાં ભરી શકીએ. હવે એના પછીની વાત કરીએ કે બીજો આપણે શું ઉપાય કરી શકીએ, તો કે ઇફકો કંપની કંપનીનું હિમેટસુ કરીને દવા આવે છે, તો એનો આપણે પિયતમાં આપણે આપવાની છે કે એક વીઘે બસો એમએલ, ટૂંકમાં એક વીઘે બસો એમએલ હ્યુમિટસુ કંપનીનું જે આ ટૂંકમાં હ્યુમિટસુ કરીને જે દવા આવે છે ઇફકો કંપનીની, એ આપણે પિયતમાં આપી શકીએ. અને બીજું કે હ્યુમિક એસિડ, કે જે અત્યારે હ્યુમિક એસિડ આવે છે, તો એ આપણે સારું એવું સારી કંપનીનું પાણીમાં દ્રાવ્ય થઈ જાય તો એ પણ આપણે વીઘે બસો એમએલ, તો એ રીતે આપણે જો એને પાવામાં આવે તો જે આપણે પ્રોબ્લેમ પડે છે કે કપાસ લંઘાઈને સુકાઈને ટૂંકમાં લાલ પાંદડા થઈને જે બેસી જાય છે, તો એના સામે ઉપાય આપણે નિયંત્રણ આ રીતે કરી શકીએ. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ આવી માહિતી શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રો ગ્રુપ બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી મળી રહે. અને અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો આ વિડીયોને આપણે લાઇક કરી દો, આપણે કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આભાર. જય જવાન, જય કિસાન.